નમસ્કાર, સુપ્રભાત. સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપ તમામનું હાર્દિક સ્વાગત છે. હું છું આપની સાથે આરતી. શરૂઆત કરીએ Gujarat સમાચારની મુખ્ય હેડલાઇન્સથી. વિપક્ષે કલમ 370થી પાછળ પાડવાના બદલે રચનાત્મક કામો કરવા વડાપ્રધાનની સલાહ. બ્રહ્માંડની કોઈપણ શક્તિ કલમ 370ને પાછી નહીં લાવી શકે, મોદી. મુંબઈ પોલીસે ફરિયાદ ન લીધી, બોમ્બે હાઈકોર્ટના આદેશ બાદ એફઆઈઆર. દેશના ટોચના ઉદ્યોગપતિ સજ્જન જિંદાલ સામે અમદાવાદની એક્ટ્રેસની દુષ્કર્મની ફરિયાદ. સુરતથી ભવ્યતામાં વધુ એક ડાયમંડનો ઉમેરો. સુરત ડાયમંડ બુર્સ દેશના અર્થતંત્ર માટે ગેમ ચેન્જર સાબિત થશે, વડાપ્રધાન મોદી. ગાયકવાડી શાસન વખતની વરસાદી કાંસમાં જ ડ્રેનેજ લાઇનથી નકારાત્મક સ્થિતિ, જેમાં વરસાદી કાંસમાં વરસાદી પાણી વહેતું હોય, ગટરનું નહીં, કાંસ કચરા કેન્દ્ર બની ગઈ. નકલી કચેરી બાદ અબુ બકર અને એઝાઝ હુસેનનું આર્થિક કૌભાંડ. બે મજૂરોના બેંક એકાઉન્ટ ખોલાવી ભેજાબાજોએ લાખોની લેવડ દેવડ કરી. દાહોદના સિંગવડ ગામના બે મજૂરોને કૌભાંડી સુપરવાઇઝર બનાવીને લાલચ આપી બેંક એકાઉન્ટો ખોલાવ્યા અને કૌભાંડ આચરવામાં આવ્યું. બિશ્નોઈ ગેંગનો દારૂ લઈને જતો કન્ટેનરનો ડ્રાઈવર રિમાન્ડ પર. 8 મહિનામાં પોલીસે બિશ્નોઈ ગેંગના 1.21 કરોડનો વિદેશી દારૂ કબજે કર્યો. અર્શદીપની 5 અને અવેસની 4 વિકેટ. ભારત 5 વર્ષ બાદ સાઉથ આફ્રિકામાં વન ડે જીત્યું. સાઉથ આફ્રિકામાં માત્ર 116માં ખખડ્યું. ભારતનો પ્રથમ વનડેમાં 8 વિકેટથી આસાન વિજય. Vadodara મ્યુનિસિપલ કોર્પોરેશનની 162 જગ્યા માટે 18,000થી વધુ ઉમેદવારોએ પરીક્ષા આપી, જેમાં ઉમેદવારોએ અરજી કરી હતી, પરંતુ પરીક્ષામાં 50% જેટલી હાજરી રહી. આરોગ્ય ખાતામાં મલ્ટીપર્પઝ હેલ્થ વર્કરની જગ્યા માટે કોર્પોરેશનની સ્પર્ધાત્મક પરીક્ષામાં 158 ઉમેદવારો દ્વારા બહિષ્કાર કરવામાં આવ્યો. સુપરવાઇઝરની બેદરકારીથી ઓએમઆર શીટના નંબરોમાં ગોટાળો થતા હોબાળો. નાલંદા સ્કૂલમાં નંબરોનું વેરિફિકેશન કરવા જતા ગોટાળો સર્જાયો. એક નજર દિવ્ય ભાસ્કરની મુખ્ય હેડલાઇન્સ પર. ઓક્સિજન પ્લાન્ટમાં મેન્ટેનન્સના મુદ્દે કેન્દ્ર રાજ્યોએ હાથ અદ્ધર કર્યા. હોસ્પિટલમાં શ્વાસ છોડી રહેલા ઓક્સિજન પ્લાન્ટ મોકડ્રીલ ટાણે જ ચાલુ કરાય છે. ડાયમંડ બુર્સ ભારતીય ડિઝાઇન, કન્ટેનર અને કોન્સેપ્ટની શક્તિ પ્રદાન કરશે, જેમાં ત્રીજી ટર્મમાં ભારત વિશ્વની ટોપ 3 ઇકોનોમી હશે, વડાપ્રધાન નરેન્દ્ર મોદી.
2 એપ્રિલે ધોરણ 12ની ઇન્ફોર્મેટિક્સ પ્રેક્ટિસ, સીએસ અને આઈટીની પરીક્ષા હોવાથી બદલાવ. 2 એપ્રિલ યોજાનારી સીબીએસઈની પરીક્ષા પગલે ગુજકેટનું હવે 31 માર્ચે આયોજન. નાલંદા ઇન્ટરનેશનલ સ્કૂલમાં ઉમેદવારોએ ફરીથી પરીક્ષા લેવા માંગ કરી. આરોગ્ય વિભાગની ભરતીની પરીક્ષામાં ઓએમઆર સીટની અદલાબદલી થતા હોબાળો મચ્યો. ખરેખર કટોકટી આવે ત્યારે બોક્સે કેટલા મદદરૂપ થતા હશે તેની સામે ગંભીર પ્રશ્નાર્થ, જેમાં કટોકટીમાં મદદ માટે 9 સ્થળે એસઓએસ બોક્સ લગાવાયા. માંડવીથી કોલ લાગ્યો નહીં, લાગ્યો તો કોઈ બોલ્યું નહીં, ત્યારે વધુ એસઓએસ બોક્સ લગાવવામાં આવ્યા. કરોડિયાના રોડમાં મકાનમાંથી 1.69 લાખ 16.9 કિલો ગાંજા સાથે અમદાવાદ ઓરિસ્સાના બે યુવકોની ધરપકડ કરવામાં આવી. એસજી હાઈવે પરના તિરુપતિ મંદિરે ચરણ પાદુકાની પૂજા કરાઈ, જેમાં 1 કિલો સોનું, 7 કિલો ચાંદી. અયોધ્યા રામ મંદિરની પાદુકા અમદાવાદ લવાઈ. એક નજર Gujarat મિત્રની મુખ્ય હેડલાઇન્સ પર. વડાપ્રધાને વિશ્વના સૌથી મોટા ટ્રેડ બિલ્ડિંગ સુરત ડાયમંડ બુર્સનું ઉદ્ઘાટન કર્યું. સુરત દેશના લાખો યુવાનો માટે ડ્રીમ સિટી બનશે, વડાપ્રધાન મોદી. નાગપુરમાં વિસ્ફોટક બનાવતી ફેક્ટરીમાં વિસ્ફોટ થતા 9ના મોત, 3 લોકો ઘાયલ થયા. દારૂડિયા પિતા અને ગરીબી સહિતના અવરોધો સામે લડી રાજસ્થાનની છોકરી 19 વર્ષની ઉંમરે સરપંચ બની. નકલી દસ્તાવેજના આધારે વિઝા આપતા 17 એજન્ટ સીઆઈડી ક્રાઇમની ઝપેટમાં આવ્યા. રામ મંદિરના ઉદ્ઘાટનની ઉજવણીના ભાગરૂપે વોશિંગ્ટનમાં હિન્દુઓએ કાર રેલી યોજી. અમેરિકાના નોર્થ કેરોલિના સ્ટેટના ગ્રીન બોરો સિટીમાં થયેલા ગોળીબારમાં ઇજાગ્રસ્ત થયેલા ગુજરાતી યુવાનનું 46 દિવસની લાંબી સારવાર બાદ મોત નીપજ્યું. અમેરિકામાં ગોળીબારમાં ઘવાયેલા નડિયાદના યુવકનું મોત નીપજ્યું. આણંદમાં નવ સત્રથી આરટીઈ પ્રવેશ પ્રક્રિયાનો ધમધમાટ, જેમાં આણંદ શહેર જિલ્લાના શાળાઓમાં આચાર્યોને શિક્ષણ વિભાગનો પરિપત્ર.
300 જેટલા વિદ્યાર્થીઓ સેન્ટર પર હાજર હોવા છતાં પણ એક્ઝામ આપવાથી વંચિત રહ્યા હોવાનું જાણવા મળ્યું. જેમાં મહાનગરપાલિકા દ્વારા યોજાયેલી પરીક્ષામાં ઓએમઆર સીટ મામલે ભારે હોબાળો મચ્યો. કમાટીબાગ ખાતે વાલ્મીકી સમાજના લોકો સાથે બેઠક બોલાવી ચર્ચા કરવામાં આવી. બદનામ કરવાના પ્રયાસ કર્યા હોવાનો નરેશ સોલંકીનો દાવો. એક નજર લોકસત્તા જનસત્તાની મુખ્ય હેડલાઇન્સ પર. 3500 કરોડના જંગી ખર્ચે હીરાના વેપારીઓ દ્વારા નિર્માણ પામેલી વિશ્વની સૌથી મોટી ઓફિસ બિલ્ડિંગ સુરત ડાયમંડ બુર્સનું વડાપ્રધાન નરેન્દ્ર મોદીના હસ્તે ઉદ્ઘાટન કરવામાં આવ્યું. ભારત વિશ્વની ત્રીજી આર્થિક મહાસત્તા બનશે, વડાપ્રધાન નરેન્દ્ર મોદી. રાજસ્થાનમાં માઉન્ટ આબુમાં પારો 1 ડિગ્રી, વૈષ્ણોદેવી મંદિરમાં સિઝનની પ્રથમ હિમવર્ષા. વાઘોડિયા રોડ સ્થિત સૂર્યનગર ગરબા ગ્રાઉન્ડ ખાતે શ્રીમદ ભાગવત કથાનો ચોથો દિવસ કથાના રસપાન સાથે ભક્તોની હાજરીમાં નંદ મહોત્સવ ઉજવાયો. અમદાવાદ, ગાંધીનગર અને બરોડામાં 17 વિઝા કન્સલ્ટન્ટની ઓફિસમાં સીઆઈડી ક્રાઇમ બ્રાન્ચની સંયુક્ત રેડ, જેમાં 37 પાસપોર્ટ, 182 પાસપોર્ટ કોપી, 79 માર્કશીટ ઉપરાંત રૂપિયા 5.56 લાખ રોકડ મળી તેને જપ્ત કરવામાં આવી. મૂળ અમરેલીના અને હાલ રાજકોટ નિવાસી મિત્ર વર્તુળ સાથે 20 કલાકમાં ગિરનાર ચડીને ઉતરી ગયો. દિવ્યાંગ યુવકે 12 વર્ષમાં 9 વખત ગિરનાર સર કર્યું. ક્યારે પણ તમાકુ ખાતા નથી અને ફેન્સમાં પણ આ આદત એન્ડોર્સ કરવા માંગતા નથી. અલ્લુ અર્જુને રૂપિયા 10 કરોડની શરાબ પાનની જાહેરાતની ઓફર રિજેક્ટ કરી. ઓએમઆર શીટ અને બેઠક ક્રમાંકમાં ફેરફાર જોવા મળતા ભારે હોબાળો. 300 ઉમેદવારોને પરીક્ષાથી વંચિત રહેવું પડ્યું. કોર્પોરેશનમાં ભરતીની પરીક્ષામાં ગંભીર છબરડો જોવા મળ્યો. એક નજર સંદેશની મુખ્ય હેડલાઇન્સ પર. સુરત ડાયમંડ બુર્સ અને ઇન્ટરનેશનલ એરપોર્ટ ટર્મિનલનું વડાપ્રધાન નરેન્દ્ર મોદીના હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું. મોદીની ગેરંટી, ત્રીજી ટર્મમાં ભારત વિશ્વમાં ટોપ 3માં રહેશે. સોલર ઇન નામની કંપનીના કાસ્ટ બૂસ્ટર પ્લાન્ટમાં સર્જાયેલી દુર્ઘટના, જેમાં નાગપુરમાં વિસ્ફોટક બનાવતી કંપનીમાં પ્રચંડ બ્લાસ્ટ, 6 મહિલા સહિત 10ના મોત. એસઓજી સતત એક મહિનાથી આરોપીઓની વોચમાં હતી, જેમાં કરોડિયા ગામમાં જલારામ નગરમાંથી ગાંજા વેચનાર 2 આરોપીની ધરપકડ કરવામાં આવી. એજ્યુકેશન લોન યોજનાની આકરી શરતોથી વિદેશ અભ્યાસ માટે જતા વિદ્યાર્થીઓ સબસિડીથી વંચિત.
પ્રશ્નપત્ર સરળ રહેતા પરીક્ષાર્થીઓ ખુશખુશાલ માહોલમાં જોવા મળ્યા. વીએમસીના પરીક્ષાર્થીઓ પરત જવા એસટી રેલવે સ્ટેશન પર ઘસારો. વિકસિત ભારતનો સંકલ્પ મજબૂત કરવા મોદીની હાકલ. પીએમ મોદીએ કાશી તમિલ સંગમનું ઉદ્ઘાટન કર્યું. વારાણસીમાં ભવ્ય રોડ શો યોજ્યો. કોર્પોરેશનનું તંત્ર એક પરીક્ષા પણ યોગ્ય રીતે લઈ શકતું નથી. આરોગ્ય વિભાગની પરીક્ષામાં હોબાળો, 158 ઉમેદવારો પરીક્ષા આપી ન શક્યા. 8 મહિનામાં રૂપિયા 1.21 કરોડનો દારૂ શહેરમાંથી ઝડપાયો. લોરેન્સ બિશ્નોઈ ગેંગના રાજ્યમાં દારૂના ધંધામાં પણ પગ પેસારો. આ હતી આજના સમાચારની મુખ્ય હેડલાઇન્સ. વધુ સમાચાર માટે જોડાયેલા રહો Spark Today News સાથે.